આ કોરા ગરમી થાય હો. આ કોરા ગરમી થાય હો.
હાલો હાલો, આ નેપાળીઓ હોય તો જોઈએ. આ રેટિયો ખાતે જો આ તો.
કાં?
હે, તો બીજું ક્લેમ કરી કે
નો થાય, ઈ નો થાય. તું સ્ટ્રાઇક મારતો.
જો,
આ તો કેવી રીતે? પૂછનું દેખ પ્રશ્ન.
કાં આવે પૈસા?
ડિઝાઇન બનાવવી હોય તો કેવી રીતે?
હતા આમાં ડિઝાઇન ને બનાવી હોય તો?
બોલી ગયો, બોલી ગયો.
હે? હા, તો આવી ડિઝાઇન આમાં જ બને.
જેવી માંગો એવી બને. આ તો બધી
આખી આણી બનાવેલ છે ને ધાર્મિક હાથીની.
ઘરે ઘરે બધી બનાવું છું.
બધી ઘરે.
જો આ બધી ડિઝાઇન આમાં જે બનાવવી
જી સામે હે ઈ આખી બધી નામ નામ ગમે જે લખવું હોય બધું થાય ને.
લખી દઉં, હા. જે લખવું હોય એ લખી દઉં ને જે આ ધાબડિયું છે એમાંથી બધી.
ભાઈ ભાઈ. બધી બને ને.
હા, ધાર્મિક વસ્તુ બધી.
ને આ રેતીયાથી જ બને ને આખું?
આ બધી મશીન આ હાથસાળથી જ બને.
આને કામ ક્યાં?
હાથસાળ કહેવાય અને હાથસાળ કહેવાય એમ.
હાથસાળ. હાથસાળ.
અને કેન્દ્ર સરકાર અને મોદી સરકારે તો બહુ સારું કામ કર્યું કે આ નાનું એવું માધવપુરના ગામને બોકડિયું બનાવી દીધું.
બનાવી દીધું. બોકડીયું બહુ મોટો મોટો.
3 વર્ષથી તો જોરદાર મેળો. પહેલો સાનસ મને આપ્યો, ત્રણે ત્રણ મેળાથી સાનસ આપ્યો એમ.
બહુ સારું સારું.
અને બહુ મોદી સરકારને કેન્દ્ર સરકારની
તમારું કામ પણ એવું છે ને હતા બહુ બહુ કામ બહુ
કામ જોઈને દર વર્ષે મને ટોલ મળે છે આમાં. મોદી સરકાર આવ્યા પછી, કેન્દ્ર સરકાર, મોદી સરકારે આ બહુ અને આ 2025માં તો બહુ જોરદાર કરી.
હા.
અટાણે અટાણે આવું કોઈ માણસ ન કરે હવે હસ્તકલા વાળું. એક આદાના
જો આમાં કેવી રીતે છે?
આના ઉપર આખું હાલે મોટને કપડું વીંટાળી દેવાનું, દોરા દોરા ઉપર આખી બનાવટ છે. આ પણ દોરા છે. જે આ રીતના આખો અલગ અલગ દોરા ફિટિંગ કરેલ છે. જોઈ શકો તમે.
જો આ બધી બનાવેલ છે મામાદેવનું.
કી બાકી ભરત?
કઈ ઘટે નહીં હો.
હા, એન્ટરિયામાં કઈ ઘટે?
અરે કઈ ન ઘટે હતા. કઈ કઈ એ તમારો કોન્ટેક્ટ નંબર આપી દે, અમારે લખાઈ નંબર તમારા હે ને? અને કયું તમારું વતન?
અહીંયા માધવપુર.
માધુપુરના જ. વાહ ભાઈ વાહ.
આ બાજુ અહીંયા ફોટો માથે ભાઈ આની હારે. આ બધી નોખનોખું છે અહીંથી. આ પાયેથી આપણે.
આમાં હતા દોરા પેલા ફિટિંગ કરવા પડતા છે ને સડાવવાના.
આમાં ઘણું
વાહ હતા વાહ.
જો જો અહીં ગુથાતો
જો આ રીતના ગુથાતો જાય મિત્રો.
જો જો.
આમાંથી શું જાય છે? દોરો ક્યાં જાય?
દોરો જામ ખીચાતા જાય. જો બે દોરા ખીચે ને વાં આટી પડતી જાય. જો આમ ઉપર હેઠે ઉપર હેઠે ઉપર હેઠે.
હાથને પગનો કઈનો ઉપયોગ કરવો.
જો આ ઘડ પડે ગઈ પછી એ પટ્ટો પડે વર પાછો એટલું પાડીએ એટલે વર પાછો પટ્ટો પાડીએ.
બરાબર.
ઓય હાથ એના તો હાથ નહીં જતો.
હાથનું એક વાર આમ ને એક વાર આમ, બે વાર આમ થઈ જાય તો.
તો એ તે વાત.